દિનેશચંદ્ર બાલચંદ સુંદરજી દોશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગરમીમાં લોકોને રાહત આપવા માટે વિના મૂલ્ય શરબત અને છાશનું વિતરણ. સાવરકુંડલા દિનેશચંદ્ર બાલચંદ સુંદરજી દોશી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિના મૂલ્યે વિવિધ વરિયાળીના શરબતના કેન્દ્ર દ્વારા ગરમીમાં લોકોને રાહત આપવા માટે નિયમિત પાંચ હજારથી વધુ લોકોને શરબતનું વિતરણ કરવામાં આવી રહ્યું છે તેમ ટ્રસ્ટના પરાગભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે ધોમધખતા તાપમાં લોકોને જઠરાગ્નિ ઠંડી કરવા અને ગરમીથી રાહત મેળવવા માટે આ શરબત ખૂબ જ ઉપયોગી છે. આ શરબત કેન્દ્રને સફળ બનાવવા સતીશભાઈ પાંડે, સોહિલભાઈ શેખ, વિક્રમભાઈ સખત મહેનત કરી રહ્યા છે. આ ઉપરાંત ટ્રસ્ટ દ્વારા ગરીબ વિસ્તારોમાં દસ છાશ કેન્દ્રો દ્વારા ત્રણ હજાર પાંચસો પરિવારોને નિયમિત છાશનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે. છાશ પણ ગરમીના કારણે થતી તીવ્ર તાપ, શરીરમાં પાણીની ઉણપ, થાક જેવી સમસ્યાઓમાં લાભદાયી છે અને શરીરને ઠંડક આપવા માટે ખૂબ જ ફાયદાકારક છે. જીગ્નેશ ગળથિયા, સાવરકુંડલા.